પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. ડગલે અને પગલે યહોવાની દયા અને કૃપાનો અનુભવ કરનાર ઈશ્વર ભક્ત દાઉદ પાપના અનુસંધાનમાં આ પવિત્ર ઈશ્વર યહોવા મનુષ્ય સાથે કેવો વ્યવહાર રાખે છે તેની સાક્ષી આપતા લખે છે, યહોવા દયાળુ તથા કરુણાળુ છે, તે કોપ કરવામાં ધીમા અને કૃપા કરવામાં મોટા છે. યહોવા સદા ધમકી આપ્યા કરશે નહીં, વળી તે સર્વકાળ કોપ રાખશે નહીં. યહોવા આપણા પાપના પ્રમાણમાં આપણી સાથે વર્ત્યા નથી અને આપણા અન્યાયના પ્રમાણમાં યહોવાએ આપણને બદલો વાળ્યો નથી. ભલા, આ બહુ માર્મિક વચનો છે અને મારી પ્રાર્થના છે કે પ્રભુ ઈસુના નામમાં પવિત્ર આત્મા આપણને ઈશ્વરનો પ્રેમ, ઈશ્વરની દયા, ઈશ્વરની કરુણા, ઈશ્વરની કૃપા, સાથે સાથે ઈશ્વરનો કોપ અને ઈશ્વરનો ન્યાય સમજવાની સહાય કરે. બાઇબલમાં જણાવ્યા પ્રમાણે ઈશ્વરે પોતે મનુષ્યના પાપના માટે શિક્ષા, ચુકાદો કે પરિણામ ઓલરેડી જાહેર કરેલ છે. હઝકીએલ 18:4માં લખ્યું છે, જે જીવ પાપ કરશે તે માર્યો જશે. અને પછી રૂમી 6:23માં લખ્યું છે, પાપનો મુસારો અથવા પાપનો પગાર અથવા પાપની રોજી, પાપનું પરિણામ મરણ છે. અહીં મરણનો જે અર્થ છે એ મુખ્યત્વે દૈહિક મરણની સાથે સાથે અનંતકાળિક મરણની પણ વાત છે. મતલબ અનંતકાળ માટે પવિત્ર ઈશ્વરથી દૂર અગ્નિ તથા ગંધકથી બળનારી ખાઈમાં, જેને આપણે નર્ક કહીએ છીએ, એમાં રાત દિવસ સદા સર્વકાળ વેદના ભોગવવી એટલે મરણ, અનંતકાળિક મરણ. મત્તી 25:41માં પણ ઈસુ ખ્રિસ્તે આ પ્રમાણે કીધું છે. પછી ડાબી તરફનાઓને પણ તે કહેશે કે ઓ શાપિતો, સાર્વકાલિક અગ્નિ શૈતાન તથા તેના દૂતોને માટે તૈયાર કરેલો છે, તેમાં તમે મારી આગળથી જાઓ. બીજું, બાઇબલમાં એ સત્ય પણ જાહેર કરવામાં આવ્યું છે કે ઈશ્વર ન્યાય કરનાર ન્યાયી ઈશ્વર છે. ગીતશાસ્ત્ર 48:10માં લખ્યું છે કે હે ઈશ્વર, તમારો જમણો હાથ ન્યાયીપણાથી ભરેલો છે.
ગીતશાસ્ત્ર 119, 137 અને 138મી કલમમાં ગીત કરતા લખે છે, હે યહોવા, તમે ન્યાયી છો અને તમારા ન્યાય વચનો યથાર્થ છે. ન્યાયપણાથી તથા પૂરેપૂરા વિશ્વાસુપણાથી તમે તમારા સાક્ષ્યો એટલે કે નિયમો ફરમાવ્યા છે. આ વિચાર કરીએ આ વચનો ઉપર તો પ્રશ્ન થાય છે કે જો ઈશ્વર ન્યાયી છે તો પછી એ આપણા પાપ પ્રમાણે આપણી સાથે વર્ત્યા નથી અને આપણા અન્યાયના પ્રમાણમાં તેમણે આપણને બદલો વાળ્યો નથી, એનો અર્થ શું થાય? કારણ કે પાપનો મુસારો મરણ છે, ઈશ્વરે જાહેર કર્યું છે. દાઉદ ભક્તનો માર્મિક જવાબ છે, કારણ કે યહોવા દયાળુ છે તથા કરુણાળુ છે. યહોવા કોપ કરવામાં ધીમા તથા કૃપા કરવામાં મોટા છે. અને તેથી યહોવા સદા ધમકી આપ્યા કરશે નહીં અને સર્વકાળ કોપ રાખશે નહીં. જો એવું જ છે તો મને બીજો પ્રશ્ન જે થયો એ કે શું ઈશ્વર પાપી મનુષ્ય પર પ્રેમ, દયા, કરુણા અને કૃપા કરવામાં પોતાની જે ન્યાયિકતા છે, પોતે જે ન્યાયી છે, એ બાબતને એમણે બાજુએ મૂકી દીધી છે? વેલ, આ બહુ માર્મિક પ્રશ્નો છે કે જેનો જવાબ આપણે બાઇબલમાંથી શોધવાની જરૂર છે અને આ પ્રશ્નનો જવાબ પણ બાઇબલમાંથી મળે જ છે, જેને આવનાર સમયમાં આપણે સમજવાની કોશિશ કરીશું. આમેન.